નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠન દ્વારા હિંમતનગર તાલુકા પત્રકાર એકતા સંગઠનની નવીન કારોબારીની રચના સાબરકાંઠા જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિત અને જિલ્લા કોઓર્ડિનેટર ધીરુભાઈ તેમજ જિલ્લાના પૂર્વ હોદ્દેદારોની હાજરીમાં આજરોજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ સહકારી જીન ચોકડી, હિંમતનગર ખાતે યોજવામાં આવી. હિંમતનગર તાલુકાના પત્રકાર એકતા સંગઠનના પ્રમુખ તરીકે દિગેશભાઈ કડિયા અને ઉપપ્રમુખ તરીકે ઝાકીર હુસેન મેમણની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ મંત્રી, સહમંત્રી, ખજાનચી, આઈટીએલના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. હિંમતનગર તાલુકાના સિનિયર પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયાના મિત્રો પણ આ નવીન સંગઠન સાથે જોડાયા હતા અને એક અવાજે સાબર સંગઠનને મજબૂત બનાવવા અને સાથ સહકારથી કામ કરવા અપીલ કરી હતી. આજ રોજ નિમણૂક પામેલ નવીન કારોબારીના તમામ હોદ્દેદારોને ઉપસ્થિત સર્વે સિનિયર પત્રકાર મિત્રોએ અભિનંદન પાઠવ્યા. સાથે સાથે ગુજરાતભરના પત્રકારો સાથે અન્યાય કરવામાં આવેલ છે, જેને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો અને ફરીવાર આવા રાજકીય રોટલો શોકતા જિલ્લાના અને જિલ્લા બહારના સત્તાલાલસૂસ ઠેકેદારોથી ચેતતા રહેવા ધ્યાન દોર્યું હતું. સંઘે શક્તિ કલયુગે સાથે સાથે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોના નેમ સાથે ડૉક્ટર બાબા સાહેબના એ સૂત્ર સંગઠિત બનો અને સાચા સંઘર્ષ કરી જનહિતમાં કામ કરવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.